હે પાર્થ, આ ધર્મક્ષેત્ર કુરુક્ષેત્રમાં તારી આંખોમાં આ આંસુ અને હૃદયમાં આ કાયરતા તને શોભતી નથી. તું જે સ્નેહીજનોને જોઈને મોહિત થયો છે તે તો માત્ર દેહ છે. યાદ રાખ અર્જુન, આત્મા ક્યારેય મરતો નથી. જેમ મનુષ્ય જૂના વસ્ત્રો ત્યજીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેમ આત્મા પણ એક શરીર છોડીને બીજું શરીર ધારણ કરે છે. આ આત્માને શસ્ત્રો કાપી શકતા નથી, અગ્નિ બાળી શકતો નથી કે પવન સૂકવી શકતો નથી. માટે જે અવિનાશી છે તેનો શોક કરવાનું છોડી દે. તારો સંઘર્ષ અત્યારે ફળની અપેક્ષા સાથે છે અને એ જ તારા દુઃખનું કારણ છે. સાંભળ, કર્મ કરવું એ જ તારો અધિકાર છે, પરંતુ તેના ફળ પર તારો કોઈ વશ નથી. જે મનુષ્ય ફળની આશા રાખ્યા વગર પોતાનું કર્તવ્ય નિભાવે છે તે જ સાચો યોગી છે. તું માત્ર નિમિત્ત બન. જીત કે હાર, લાભ કે હાનિ, સુખ કે દુઃખ, આ બધામાં તારી જાતને સ્થિર રાખ. જે વ્યક્તિ આ દ્વંદ્વોમાં સમાન રહે છે તેની બુદ્ધિ જ સ્થિતપ્રજ્ઞ છે. તારા મન પર વિજય મેળવતા શીખ, કારણ કે જેણે મન જીત્યું છે તેના માટે મન મિત્ર છે, પણ જે મનનો ગુલામ છે તેના માટે મન જ સૌથી મોટો શત્રુ છે. કામ, ક્રોધ અને લોભ એ નરકના દ્વાર છે, જે માણસની બુદ્ધિને હરી લે છે. ગભરાઈશ નહીં, મૂંઝાઈશ નહીં. દુનિયાના તમામ તર્ક અને ચિંતાઓ છોડીને તું બસ મારા શરણે આવી જા. હું તને તમામ પાપો અને બંધનોમાંથી મુક્તિ અપાવીશ. ઉઠ અર્જુન, તારું ગાંડીવ ઉઠાવ અને આ ધર્મયુદ્ધ માટે તૈયાર થઈ જા. તારું કર્મ કર, કારણ કે તારું કર્મ જ તારી ઓળખ છે.